ઠાકર, જય દ્વારકાધીશ, જય સંવિધાન. આપણે તમારી માથે આજે નવો ટોપિક લઈને આવી ગયા છે કે આરટીઆઈ. આરટીઆઈ એટલે શું? આરટીઆઈ એ ભારતના સંસદનો કાયદો છે. હવે આપણે તમને જણાવશું કે આરટીઆઈ પહેલાં જ આપણે જણાવશું ગ્રામ પંચાયતમાં આરટીઆઈ તમે કેવી રીતે કરી શકો. તો આપણે એનું ફોર્મ પણ આવે છે અને તમે કોળા કાગળમાં પણ આરટીઆઈ કરી શકો છો. તો આપણે તમારો કિંમતી સમય બગાડ્યા વિના આપણે તમને જણાવશું કે આરટીઆઈ કેવી રીતે લખાય તે. તો આપણે કોળું પેજ લેવાનું છે તમારે અને કોળા પેજમાં લખવાનું છે ઉપર કે માહિતી અધિકારી અધિનિયમ 2005 આરટીઆઈ, આવી રીતે લખી અને તમારે નીચે લખવાનું છે પ્રતિશ્રી જાહેર માહિતી અધિકારી શ્રી તલાટી કમ મંત્રી, તમારી જે તે પંચાયત આવતી હોય તે પંચાયત લખવાનું છે. તો પછી નીચે લખવાનું છે તમારે હું માહિતી અધિકારી અધિનિયમ 2005 આપ શ્રી પાસેથી નીચે મુજબની માહિતી મેળવવા માગું છું, આટલું લખવાનું છે. પછી તમારે તમારું